નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આપણે આવનારા ચોમાસાની વાત કરવાની છે, સાથે અત્યારે કસ કાતરાના જે સંકેતો મળી રહ્યા છે એ તમામ વિશેની ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો આપને એક કહેવત સંભળાવવા માંગુ છું. આપણે બહુ કહીએ છીએ કે બહુ મથે માનવી ત્યારે વિઘો માંડ પવાય, રઘુવીર રીજે રાજડા તો નવખંડ ભીનો થાય. આ કહેવતની સાથોસાથ બીજી પણ એક કહેવત છે કે દુષ્કાળમાં અધિક માસ. હવે દુષ્કાળમાં અધિક માસ એના બે અર્થ થાય છે. એક અર્થ ઘણા લોકો એવું પણ માને છે કે જ્યારે જ્યારે અધિક માસ આવે, જે ગુજરાતી કેલેન્ડરમાં ઘણી વખત આપણે અધિક માસ આવતો હોય તો જ્યારે અધિક માસ આવે ત્યારે દુષ્કાળ પડે. તો અમુક લોકોનું એવું પણ માનવું છે કે દુષ્કાળમાં અધિક માસ એનો મતલબ એવો છે કે એક તો દુષ્કાળ પડ્યો હોય ને એમાં પણ એક માસ અધિક આવે તો પછી વરસ આપણે બહુ લાંબુ દેખાય છે. એટલે બંને અર્થ છે, એ અર્થમાં આપણે નથી જવાનું. અને આપણે અત્યારે ટેકનોલોજીના યુગમાં જીવી રહ્યા છીએ, 21મી સદીમાં જીવી રહ્યા છીએ, એટલે અલગ અલગ પેરામીટરોના આધારે આવનારા ચોમાસાનું જે એક અનુમાન આવતું હોય છે એ મુજબ જોવા જઈએ તો આવનારું ચોમાસું એટલે કે 2026નું ચોમાસું છે તે ખૂબ સારું જ થવાનું છે. એમાં આપણે કાંઈ ચિંતાનું કારણ નથી. એ અત્યારે લાંબા ગાળાના વૈજ્ઞાનિક ઢબે આપણું એવું અનુમાન આવે છે. પણ જે દેશી ઢબે જે ખગોળ વિજ્ઞાન કે જે દેશી કસ કાતરા હોય, પવનની દિશા કે વગેરેના આધારે અનુમાન લગાવતા હોય છે, એમાં ચોક્કસથી એક ચિંતાનું કારણ જોવા મળે છે. હવે ચિંતાનું કારણ શું છે? આમ તો આપણે એનો પણ એક વિડીયો મૂકેલો હતો. ભલે મારો વિષય તો વિજ્ઞાન અને ટેકનોલોજીનો છે, દેશી આધારે જે ગણિત થતું હોય એ મારો વિષય નથી, છતાં પણ આપણે એની માહિતી છે ક્યારેક ક્યારેક આપતા રહેતા હોય છે. ત્યારે આપણે જે કારતક મહિનાની એકમ એટલે કે બેસતા વર્ષને દિવસેથી લઈ અને હોળીના દિવસ સુધી જે કસ થાય એ આકાશમાં જે કસના લીસોટા થતા હોય એમાં પણ સંધ્યા ટાઈમે એકદમ લાલ કલરના એ લીસોટા આકાશમાં થઈ જાય છે, એને કસ કહેવામાં આવે છે. અને એ કસ જે દિવસે થયો હોય એના 225 દિવસ પછી વરસાદ પડે અને સ્વાભાવિક રીતે 225 દિવસ પછી ચોમાસું ચાલતું હોય છે, એટલે ત્યારે એ લાભ મળતો હોય છે. એવી જ રીતે આપણે એ વિડીયો મૂકીને સમજાવ્યું હતું કે આવી રીતે દેશી અનુમાન થતું હોય છે. હવે આ વર્ષની વાત કરવા જઈએ તો જે બેસતા વર્ષના દિવસથી લઈને 5 દિવસ તો આપણે સારા એવા કસ જોવા મળ્યા હતા, પણ 5 દિવસ પછી તુરંત જ આપણે એક માવઠું આવ્યું. માવઠું પણ એકાદ અઠવાડિયું ચાલ્યું હતું અને એકાદ અઠવાડિયું માવઠું ચાલ્યા પછી આકાશ ખુલ્લું થયું તો એકદમ ખુલ્લું જ થઈ ગયું. અત્યારે કોઈ જ પ્રકારના વાદળ કે કસ નથી. એટલે આમ જોવા જઈએ તો એક આનો અર્થ એવો પણ થાય કે ભાઈ એક જે કસનો રાઉન્ડ આવ્યો હતો 4-5 દિવસનો, તો એનો મતલબ કે સમયસર વાવણી થઈ જાય ને પછી એવડો લાંબો ગેપ પણ આવી શકે, આવો પણ અર્થ થઈ શકે. જોકે આ કસ કાતરાના આધારે જોવા જઈએ તો દેશી વિજ્ઞાન પ્રમાણે પણ ચૈત્રી દનૈયા હોય, હોળીનો પવન છે, અખાત્રીજનો પવન છે અને બીજા પણ અન્ય પેરામીટરો છે એના આધારે અનુમાન લગાવતા હોય છે. એટલે આ તો એક વાત થઈ, એટલે એક વાત પ્રમાણે ચોક્કસથી ચિંતાનું કારણ કહી શકાય. પણ અત્યારે જે સુધી જે આ કસ કાતરા નથી જોવા મળ્યા, એક જ રાઉન્ડમાં કસ કાતરા જોવા મળ્યા છે, તો હવે આગળ આપણે કસ ક્યારે જોવા મળશે? જો એનું પણ વૈજ્ઞાનિક ઢબે અમે એક વિશ્લેષણ કર્યું છે. વૈજ્ઞાનિક ઢબે અમે સેટેલાઇટના માધ્યમથી જે પ્રિડિક્શન કર્યું છે એમાં હવે અમને એવું લાગી રહ્યું છે કે હજુ 5 દિવસ રાહ જોવી પડશે, પછી આપણે કશ કાતરા જોવા મળશે. એટલે કે આજે તારીખ થઈ છે 19 નવેમ્બર 2025, પણ આવનારી 25 તારીખ આસપાસથી ફરીથી ગુજરાતના આકાશમાં કશ જોવા મળશે અને એ કશ પણ સારો એવો કશ હશે. એટલે હવે 5 દિવસ પછીથી ફરીથી કશનો માહોલ જોવા મળશે અને એ કશ એવા સારા હશે કે જેથી ખગોળ વિજ્ઞાન કે દેશી વિજ્ઞાનના આધારે જે વરસાદનો વર્તારો કાઢતા હોય એના માટે આનંદના સમાચાર લઈને આવશે. એના માટે ચોક્કસથી એક આશા જાગશે કે આવનારું ચોમાસું છે તે સારું જવાનું છે, કેમ કે હવે કશ ફરીથી બંધાણા. ભલે કદાચ બની શકે કે વાવણી પછી વચ્ચે એકાદો ગેપ આવે, પણ એ પછી ચોમાસું સારું રહે એવા સંકેતો ચોક્કસથી 25 તારીખથી આપને જોવા મળશે. એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર એ જ માહિતી આપવાની હતી કે જે કશ કાતરાના આધારે આપણે વિડીયો પણ મૂક્યો હતો અને જણાવ્યું હતું કે સમયાંતરે અમે આ કશ કાતરાની વાત છે યાદ કરાવતા રહેશું. એટલે હું આપને યાદ કરાવું છું કે દિવાળી પછી 5 દિવસ કશ થયા, એ પછી માવઠું થયું, એટલે માવઠું થાય તો પણ એ આપણે કશ ફેલ ગયા ગણાય. એ પછી 225 દિવસ પછી વરસાદ ના જોવા મળે અને પછીના કોરા દિવસ ગયા છે જેમાં આકાશ ખુલ્લું રહ્યું છે એમાં પણ આપણે વરસાદ ના જોવા મળે એવું જનરલી હોય છે. એટલે વચમાં એક લાંબો ગેપ ચોક્કસથી આપને જોવા મળ્યો છે અને હવે પછી 25 તારીખથી ફરીથી ગુજરાતની અંદર કશ જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે કશ કાતરાના આધારે જે આ અવલોકન કરતા હોય, આંકલન કરતા હોય છે એના માટે ખૂબ અગત્યની માહિતીની સૂચના મને જણાયા એ મેં આજના વિડીયોની અંદર આપને આપવાનો પ્રયત્ન કર્યો છે. વિશેષ માહિતી નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. પણ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.